આજે પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે. વહેલી સવારથી જ ગુજરાતભરના શિવાલયોમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આજે પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે, જે શિવ ભક્તો માટે અત્યંત આસ્થા અને ઉત્સાહનો દિવસ છે. વહેલી સવારથી જ ગુજરાતભરના શિવાલયોમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. મંદિરોનું વાતાવરણ બમ બમ ભોલે અને હર હર મહાદેવના જયઘોષથી ગુંજી રહ્યું છે. ભક્તો શિવલિંગ ઉપર જળાભિષેક, દૂધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરીને મહાદેવની ઉપાસના કરી રહ્યા છે. ઘણા ભક્તો દૂર દૂરથી પગપાળા ચાલીને દર્શનાર્થે પહોંચ્યા છે અને મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આ આખો દિવસ ભક્તો માટે પૂજા અર્ચનાનો નહીં, પરંતુ એક ઉત્સવ જેવો ભક્તિમય માહોલ બની ગયો છે. શ્રાવણ માસના ત્રીજા સોમવારના શુભ દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. સવારની પ્રાતઃ આરતીમાં આદિદેવ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ પવિત્ર દિવસ નિમિત્તે મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી છે.